ભારે વરસાદના કારણે સુરતના ઓલપાડના કઠોદરા ગામની કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. ઓલપાડના મામલતદાર એચડી ચોપડાએ કીમ નદીના કિનારે આવેલા ગામડાઓની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કીમ નદીની સપાટી 11 મીટરે પહોંચી છે. કીમ નદીની ભયજનક સપાટી 13 મીટર છે, જ્યારે અત્યારે ભયજનક સપાટીથી માત્ર 2 મીટર દૂર છે. હાલ વરસાદે વિરામ લેતા કીમ નદીની પાણીની સપાટીમાં થોડો ઘટાડો થયો છે, જેના કારણે તંત્રએ રાહતનો શ્વાસ લીધો. મામલતદાર એચડી ચોપડાએ 7થી વધુ ગામોની મુલાકાત લઈ તંત્રને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપી છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કીમ નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ કીમ નદીના દ્રશ્ય છે. કીમ નદી બે કાંઠે વહી રહી છે અને જે નીચાણવાળા જે વિસ્તાર છે તેને સાવધ કરાયા છે. ઓલપાડ મામલતદાર કીમ નદીની મુલાકાતે આવ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, કીમ નદીની હાલ શું પરિસ્થિતિ છે?
હાલ કીમ કઠોદરા ગામે કીમ નદીની મુલાકાત લેતા અને મળેલા અહેવાલ અનુસાર કીમ નદીનું જળસ્તર હાલ અત્યારે તારીખ 5/9ના રોજ બપોરે 2 કલાકે 11 મીટરની જળસ્તર ની સપાટી છે, જે એલર્ટ લેવલ છે. ડેન્જર લેવલ 13 મીટરની સપાટી એ ડેન્જર લેવલ ગણાય છે. હાલ 11 મીટરના જળ સ્તરે કીમ નદી વહી રહી છે, એટલે બધાએ કીમ નદીના કાંઠા વિસ્તારના ગામો કીમ, કઠોદરા, કીમામલી, વડોલી, ઉમરાછી, અણીતા આ તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવેલ છે અને તલાટી કમ મંત્રીને પણ એલર્ટ મોડમાં રહેવા અને સ્થળે ગામે હાજર રહેવા માટે તાકીદ કરવામાં આવેલ છે અને તમામ પ્રકારની વ્યવસ્થા કરી લેવા સૂચના આપવામાં આવેલી છે.
સાહેબ, સામાન્ય રીતે કીમ નદી બે કાંઠે હોય તો લોકોની અંદર એક ડર જેવો હોય છે, કોઈ ડરવાની જરૂર નથી?
ના, હાલ કોઈ ડરનો માહોલ સર્જાય એવી કોઈ પરિસ્થિતિ પણ નથી. ઉપરવાસમાં પણ વરસાદ હાલ બંધ રહેવા પામેલ છે, એટલે હવે કીમ નદીનું જળસ્તર ઘટવાની શક્યતાઓ જણાઈ રહેલી છે, એટલે હાલ કોઈએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. છતાં તંત્ર તમામ પ્રકારની વ્યવસ્થા કરી લીધી છે અને તંત્ર એલર્ટ મોડ ઉપર છે.
આ હતા ઓલપાડ મામલતદાર એચડી ચોપડા. તેઓ કીમ નદીની મુલાકાત લઈ રહ્યા છે. ગામડાઓમાં તલાટીને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપી છે અને ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે 13 મીટરની સપાટી ડેન્જર ઝોન હોય છે, પરંતુ હાલ 11 મીટર પર છે એટલે એલર્ટ છે અને ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે, જેના કારણે કીમ નદીની જે પાણીની આવક છે તેમાં ઘટાડો થઈ રહ્યો છે, પાણીની સપાટી સ્થિર થઈ છે અને એના કારણે હાલ ડરવાની જરૂર નથી. પરંતુ ઓલપાડ મામલતદાર કીમ નદીના કિનારે આવેલા ગામડાની મુલાકાત લઈ રહ્યા છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.